મિત્રો, જો અહીંયા એક titam આવી ગયું છે. ઝાડ હજી ખાલી નથી થયું પાણી. એક titam જો અહીંયા છે.
જો મિત્રો, તો આ ટીટમનું શાક બનાવેલું છે આપણે.
તેને જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો આપણે આગળ જવાનું છે tapu upar, તો કન્ટિન્યુ બના રહેજો. અને આપણે મારા પટેલ અહીંયા ઊભા છે. આપણે અત્યારે કાંઠે કોરમાં આવીને પછી શરૂ કર્યો છે વિડીયો. તો હવે આપણે આગળ નીકળવાનું છે tapu upar. તો હાલો તો મળીશું હવે, બના રહેજો કન્ટિન્યુ. પોગી જશે આપણે સામાન બામાન હંધો પગાડી દીધો. ને જો અહીંયા કાંઠે ઊભા છે, પાણી હજી હારવાની થોડીક વાર છે. મારો પટેલ આખલે આવે છે, વિનેશ કુમાર. અને આગળ થોડુંક પાણી છે, થોડુંક હારી જાય એટલે આપણે નીકળી જવાનું છે. ને જો આપણી પોટલી અહીંયા મૂકી દીધી છે ને બોલેરો અહીંયા પીડ્યો છે દરિયામાં. તો થોડીક વાર છે પાણી હારવાની, પછી આગળ નીકળી જવું સીધા tapu upar. હાલો તો પછી આગળ મળીએ, ધમાકેદાર વિડીયો બનવાનો છે. હાલો તો મળીએ પછી. મિત્રો, આપણે પહોંચી જશે એ tapu upar. ને હવે પાણી ફૂલ હતું, સાચે સાચે પાણી હતું તો ઉતરી જા. ને હવે જાળ લઈને જઈએ છીએ મૂકવા જાળ. અત્યારે મંડવી દઈ ફટાફટ. અને હજી જો ટાઈમ રહે તો આપણે હજી શાક દોરવાનું છે, કંઈક માછલા બાછલા આવશે. અને આખલે તો આખલે મારા મોટા પટેલ છે હારે. બસ જો ધીમે ધીમે આવેલા જઈ અને titam આવશે જોવા મળશે. બાકી વિડીયો પૂરો જોતો મજા જ આવશે. હાલો ધીમે ધીમે આવેલા જઈ. અહીંયા હજી થોડુંક પાણી છે, જાળ મંડવી દઈએ અહીંયા. તો આપણે ફાઇનલ હવે ત્રણ જાળ માંડ માંડ ગોઠવાના છે. પાણી કારણ કે હાર્યું નહોતું, અમારે થોડુંક મોડું થઈ ગયું આવવામાં, એમાં પાણી કાંઈ હાર્યા નહીં. એટલે એક જાળ તો જો અહીંયા આપણે ગોઠવેલું છે અહીંયા, અને એક જાળ આ બાજુ ગોઠવું અને એક અહીંયા પાછળ ગોઠવું છે. પાણી કાંઈ હાવ હાર્યું નહોતું, થોડુંક અમારે મોડું થઈ ગયું કે ને આવવામાં, પાણી હાર્યા નહીં એમાં પછી આવવામાં મોડું થઈ ગયું. અમને એમ કે આગળ પાણી હારશે, આગળ હારશે, પણ હાર્યા જ નહીં પાણી, એમાં થોડુંક મોડું થઈ ગયું. એ ત્રણ જાળ તો મંડાઈ ગયા, વાંધો નહીં. હવે અત્યારે કાંઈ મંડવાના છે નહીં, બે જાળ ખાલી પીડા છે, તો એ આપણે સાંજે ઓલા પણ મેચાવાના છે. પાણી હારે એટલે સાંજે મૂચાવાના છે ત્યાં. અને થોડુંક વાગી જશે કાદવ ભાઈને, જો લોહી કાઢી નાખે છે અમારે. આમાં ભાઈ એવું રે, હજુ શું કરવું કે આમને તો કાંઈ titam ખવાય નહીં. એમાં પટેલ હવે કંઈક જોવે છે કસલાની ઓલી.
હવે સાંજે આપણે પાછા કેટલાય ગોતવાના છે. બાકી તમે જોયા કરજો, બાકી આવશે મજા. બાકી જો આમાં ધીમે ધીમે આવેલા જાય છે, અમારો સામાન પીડ્યો છે અહીંયા. પછી પાણી બાણી કંઈક પી, માવા બાવા ખાઈને ઘડીક પછી હવાણ કરશું, પછી કંઈક ખાવાનું ગોઠવી નાખશું. બસ હવે હાલ્યા જઈ. હાલો, ફાઇનલી પાછું અહીંયા એક દાળ મંડવી દીધું છે. મંડવવું નહોતું પણ પાછું મંડવી દીધું છે. તો માઇન માઇન પાણી તો આવી ગયું તો ના, એ તો ઉપલી હળ છે. તો અહીંયા પાછું આપણે મંડવી દીધું. અહીંયા એક પાણો મૂકી દેવા. હાલો, જો આ રીતે પાણી હતું તોય તે આપણે મંડવી દીધું છે ઝાડ. તો એ અહીંયા શાક નહીં આવે તો સાંજે પાછું કાઢીને આમ ઓલી સાઈડ મંડવી દેવું આપણે. આપણે કાંઈ જગ્યાની તો કાંઈ તાણ છે નહીં. બાકી આ તો ખાલી પાણી આવી ગયું કે એટલે મંડવવું પડ્યું. પીડા રહ્યા ઝાડ, બાકી પીડા ન રહી. જો પાણી હવે ફૂલ આવક શરૂ થઈ ગઈ છે. અમારે શાક દોરવાનું હતું, એ કાંઈ ટાઈમ રહ્યો નહીં. ટોટરા ને એવું દોરવાનું હતું માછલીઓ, પણ કાંઈ ટાઈમ જ નહીં રહ્યો. તો પછી હવે આગળ કંઈક જમાવી ગાંઠિયા બાંઠિયાનું, પછી સાંજે પાછું કંઈક જોવા મળશે સારું. હાલો તો હવે ઓલી બાજુ ઝૂંપડા બાજુ આવેલા જઈએ. તો આપણો સામાન હતો ને આપણે પોગી જશે. રોટલા જો અહીંયા ઘડી ઘડી નાખ્યા છે ભાઈએ, અને આમાં થોડા કસલા જીડા કસેલ્યું, તો એનું શાક મૂક્યું છે બનવા. મારા પટેલ હવે જોઈને અહીંયા બેઠા છે કેવા કસલા પાકી જાય. પછી ખાઈ લઈ મારા વાલા, ભૂખ લાગી ગઈ છે, 12 વાગી જશે અત્યારે. ને તો દરિયામાં પાણી ભરાઈ ગયું છે. જો આ બધું અહીંયાથી પવન સરખી દેખાય, મને જ ન દેખાતી કારણ કે લાઇટ ઓછી છે મારી. એ પિંગળેશ્વર મહાદેવની છે. આપણે જ્યાં ને પિંગળેશ્વર મહાદેવ મેળે તો એ પવન સરખી દેખાય. તો હવે આપણે હમણાં જમી લઈ, પછી ઘડીક આરામ કરી લઈ, પછી જાળ જવાનો ટાઈમ થઈ જાય. હાલો તો જમી લઈએ, શાક પાકે એટલે. પછી આપણે પાછા ખાઈ પીને દરિયામાં આપણે આ કાંઠે વયા છીએ આપણા જાળ જોવા. ને પાણીની રમસકડી બોલે છે અત્યારે. આપણા જાળ જો અહીંયા છે, આમાં મોબાઈલમાં તો મને નથી બતાતું. જો આ તરણા બતાવી ના છે અંદર બતાતા કે નહીં બતાતા તમને કંઈ ખબર નહીં, બાકી મને બતાય છે. જો અહીંયા છે. અને ઓલે પણ એક આગું તો ફોંડા જેવું બાવળિયા જેવું હાયલું આવે છે. ઝાડમાં ન ગળી જાય તો સારું, બાકી ઝાડે હારવાર લેતું જાય. બાકી તો જો અહીંયા ઘડીક બેસ્યું અને ઘડીક આરામ કરી જઈશું. હાલો તો હવે ખાંડ આવે શાક આવે તે વાત જોઈએ. પછી બળતણ લેવા જો, પણ દેખાવ કે ન દેખાતો? દેખાવ ને તો વાંધો નહીં. આજે અમારો પટેલ આમ ઓલી બધું બળતણ કાઢે ને જો આ પીલુડિયાની અંદર આવ્યા છે ઈ ધાર ઉપર ચારે બાજુ પેકો પેક. અમે આવ્યા હતા બળતણ લેવા. બળતણ થોડુંક એવું જડ્યું છે, પણ અમારે શાક રોટલા થઈ જાય એટલે ઘણું. તો આ રીતે આવા આવા ટીટિયા ભેગા કરવા પડે અહીંયા. અહીંયા તો કે આપણે હોય નહીં વાયડું. હાલો તો બળતણ થોડું કાપી નાખીએ ને પછી કંઈક ઝાડ જોવા એવું થાય તો તમને ગાય ગા titam બતાવી. વાટે જ છો ને તમે, મને ખબર જ છે ભાઈ.
તમે અમને મળવા નથી આવ્યા, અમારા માલને મળવા આવ્યા છો.
તમે અમને નહીં પણ અમારા ટીટમને જોવા આવો છો. કાંઈ નહીં, હાલો પછી દેખાડીએ હમણાં titam. અહીંયા આવ્યો તમારો પટેલ હવે શાક કાઢતા. હા, હું ઓલી બાજુ જોવા ગયેલો હતો આપણું ઝાડ, તો એટલું શાક કાઢ્યું છે. એ ટીટમને કંઈક કાપી નાખ્યું છે, એ લઈ લો. હા, એ કાપેલું જ છે કંઈક. ટાટું જોઈ નાખો આમ. અહીં એક સાંકડી પીડી છે, એક સાંકડી અહીંયા પીડી છે. જો અહીંયા એક અહીંયા પીડી છે, એક આ શું છે, ટોટરી. titam બીટમ કઈ છે? titam કેટલા આવીને? 7-8 આવી જાય એક માલી. વાહ ભાઈ વાહ, શું વાત છે. ને આ શું કહેવાય ને એ નથી ખબર. કેમ પણ આ વસૂલ થઈ ગયું ને? હે એમ છે તો અહીંયા. હાલો તો હવે તમે આ બાજુ બેહો ને હું પાછો જાઉં એ બાજુ, હું જોવા જાઉં વિડીયો ઉતારવા. મિત્રો જો અહીંયા એક titam આવી ગયું છે, ઝાડ હજી ખાલી નથી થયું પાણી. એક titam જો અહીંયા છે, હજી આપણે થોડુંક થોડુંક ઝાડ જોયું છે. એક titam આપણા હાથમાં છે, બેવડો વાળેલો. પછી તો હજી ત્રણ આવ્યા છે ને હજી જો અહીંયા પાણી છે કે એટલે હજી આખું ઝાડ જોયું નથી. બાકી આખું ઝાડ જોઈ ને તમને હંધાઈ એકારે દેખાડી દેવું. બાકી જેટલું દેખાય એટલું તમને બતાવતા જાઉં શાક હારવાર. બાકી શું છે, આમાં બે જણા થઈ તો કાંઈ મેળ આવતો નથી, શાક કાઢવું કે વિડીયો ઉતારવો, એટલે જેટલું ઉતરે એટલું ઉતારતા જાઉં. બાકી જો પાણી અહીંયા થોડુંક બાકી છે તો ભાઈ ખાલી થઈ જાય એટલે હંધું શાક કાઢી લઈએ. અને અમારા પટેલ ઓલી સાઈડ છે ઝાડ જોવામાં, કારણ કે બે સાઈડ કાઢવું પડે ને. એક તો આ સાઈડે ઝાડ છે આપણે આવડવા, અને એક તો બહુ આમ આગું છે ઓલા સાઈડે. તો આપણે હવે શાક કાઢી લઈએ, પછી પાછા બતાવશું શાક. મિત્રો તો મોટો જબર titam આવ્યો છે, બહુ મોટો.
બહુ હલવાઈ ગયો છે ફૂલ. જો જાળમાં બહુ નીકળવામાં મહેનત કરશે. આપણે ઓલા પણ ઓલા જાળા તો આપણે 5 titam આવ્યા હો. અને એક આવી ગયો આપણે ડાંગર આવ્યું નાનું અમથું. અને અહીં આપણે આજે ખાડા મંડવેલું છે ઝાડ આવડું. આ જો જ્યાં પાણી દેખાય ને એ ખાડામાં આપણે મંડવેલું છે ને એ ઝાડ આગળ કાઢી ડાયરેક્ટ જો ઓલા પણ ભેંસલે ચડાવી દેવાના છે બે ઝાડ. એક ઝાડ આપણે સવારનું પીડ્યું છે, તો આપણે બે ઝાડના ચડાવી દેવા છે. તો આપણે પછી હજી એક ઝાડ જોવા જવાનું બાકી છે જો ઓલે પણ, તો એ જોઈ આવશું હમણાં. અને titam હશે, શાક તો હશે તે એટલે દેખાડશું તમને. તો આપણે ઝાડ જોઈ લીધા છે હંધાઈ, અને બે બે ઝાડ આપણે કાઢ્યા એ મૂકી દીધા છે. આમાં બતાતું નહીં એટલે આંખોમાં કાંઈ બતાતું નહીં, બહુ ખાડા ખડિયા છે. અને શાક જો આપણે એટલું આવ્યું છે titam ને એવું હતું, તો બે ઝાડમાં વધારે આવ્યું છે અને બે ઝાડમાં કાંઈ નથી આવ્યું, એટલે આપણે પછી કાઢી જ લીધા ઝાડ બે. અને બે જ્યાં આપણે ઓલા મૂકવાના હતા ત્યાં મૂકી દીધા છે. અને હજી આપણે કસલા ગોતવાના બાકી છે, તો કસલા ગોતશું અને પછી શાક બનાવશું. ને આ ટીટમને ઘડીક પાણીમાં તક મૂકી દેવું એટલે મરે નહીં. હા, ના તો હાલો, ત્યાં તો વણ છે જો. બાકી તો આવા કાદામાં હેલા જાય છે, જોરદાર છે, ભયંકર કાદા, વાગી જાય તો કઈ ગેરંટી કોઈની ન હોય એમાં.
નાખી દે એટલે આ ઠેલીમાં બાંધી આ મેટો. આ તો આપણે કાઢ્યું છે ખાવા મિત્રો, કિલો જેટલું શાક છે, બે જણા ખાવાવાળા છે. titam 500 કાઢ્યા છે ખાવા. એક હણંગ છે, કરડી જાય એ બોલી કાંટા વગાડી દે, હણંગ છે આવડે. હણંગ એવડી છે, બહુ કંઈ મોટી નથી, છે થોડીક 300-400 ગ્રામની, 300 ગ્રામની titam કાઢ્યા છે ખાવા. અત્યારે ખાવું તો પડે ને, titam હંધાય એટલે ખાવાના છે આપણે. કુલ હંધાઈથી કિલો જેટલું શાક છે. આગળ ગળસી જવાનું છે. હાલો તો હજી તો શાક બાક બનાવવાનું બાકી છે. અને અત્યારે કેટલા વાગ્યા, કેટલા વાગ્યા કંઈ ખબર નહીં હવે કેટલા વાગ્યા છે વિના અંદાજે 9, 9:30 નીચે હવે એટલા વાગ્યા છે. ને અત્યારે અમે શાક રિપેરિંગ કરવા આવ્યા. હાલો તો શાક રિપેરિંગ પહેલાં કરી નાખીએ, નકર પાછા મારો પટેલ પાસે ખીજાઈ જશે.
માવો ખાઈ નાખો ને. હા, હાલો તો માવો બાવો ખાઈ નાખી, શાક રિપેરિંગ કરી નાખી, પછી જમાવટ કરી, રોટલા બોટલા કરીને પછી મળશી. હવે શાક બનાવી નાખીને પછી મળીએ. તો આપણે ફાઇનલ ખાવાનું બની ગયું છે. રોટલા બોટલા પાકી ગયા, શાક પાકી ગયું છે. જો શાક છે એમાં. હા, રોટલા તો આપણે અહીંયા પીડા છે, રોટલા પકી જાય એવું છે. એમાં અત્યારે તો ખાઈ લેવાનું છે. થોડુંક ભૂખ લાગી ગઈ છે, બપોર દીનું બહુ ખાધું નથી કાંઈ, તો ખાઈ લઈ ધીમે ધીમે અને બાકી પછી આપી દઈએ ઇન્ટ્રો. જો મિત્રો, તો આ ટીટમનું શાક બનાવેલું છે આપણે. જો બે બે ભાણા અને રોટલા છે આપણા. અને જો હજી તો આમાં પીડ્યું છે શાક, હજી કંઈ ઘટે એમ છે જ નહીં, બાકી ઘટવા દેવાનું ને. બાકી હવે જમી લઈ.
તો અત્યારે ખાઈ લીધું છે અને ખાઈને હવે આપણે પથારી કરી નાખી છે રેડી, અને આમાં ધીમે ધીમે હાલ્યા જાય છે. ખાઈ લીધું છે ફૂલ. આપણે જો પથારી અહીંયા કરી નાખી છે. કેમ પણ આ દરિયાની પથારી છે કે મોજ, આવી મોજ હોય
નહીં.
કેમ પણ ઘટે? કાંઈ ન ઘટે. પથારી થઈ ગઈ છે રેડી અને હવે સુઈ જાય. અને વીડિયો જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક તમે નથી કરતા અને સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. આવા નવા વીડિયો લેતા આવશું, તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછી નવા વિડીયોમાં. તો બાય બાય.